વરસાદના પાણીનો યોગ્ય નિકાલ ન થતા તંત્ર સામે સવાલ. ભુજ શહેરના બસ સ્ટેશન વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. નવા બસ સ્ટેશનનું કામ ચાલુ હતું તે સમય દરમિયાન આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. 2 કરોડના ખર્ચે એસ્ટ્રોન મોટર કેનાલ બનવા જઈ રહી હતી. તે સમય દરમિયાન રાજકોટ, ગાંધીનગર ખાતે તેમજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી કે આ કેનાલની વરસાદી પાણીનો નિકાલ શક્ય નથી. આ કેનાલનું કામ ખરેખર ભ્રષ્ટાચારનું હબ તરીકે કામ કરવામાં આવ્યું છે. આ કામગીરીની તપાસણી માંગણી પણ તેઓ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ આજ દિવસ સુધી કોઈ પણ જાતની તપાસ હાથ ધરવામાં આવી નથી. જે ફોલ્ટ હતો તે ફોલ્ટમાં માત્ર જોડાણ કરવામાં આવ્યું છે, જેથી કરીને આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. સમસ્યાનો જલ્દીથી ઉકેલ આવે તેવી માંગ ઉઠી છે.
આ જ્યારે નવો બસ સ્ટેશન બનતો હતો ત્યારે પણ અમે રજૂઆત કરી હતી અને 2 કરોડના ખર્ચે જ્યારે એસ્ટોમ મોટર કેનાલ બનાવવામાં આવતી હતી ત્યારે અમે લેખિતમાં રજૂઆત રાજકોટ, ગાંધીનગર કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલા છે કે આ ભ્રષ્ટાચાર પૂરતો જ આ 2 કરોડનો એક એસ્ટોમ મોટર ડ્રેનેજ જે બનાવવામાં આવે છે ખરેખર ખોટી છે. આનાથી કોઈ વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. આ કેનાલનું કામ પણ સ્ટોમ મોટરનો જે કરવામાં આવ્યું છે ખરેખર એક ભ્રષ્ટાચારનો હબ તરીકે કામ કરવામાં આવ્યું છે. આ કામગીરીની તપાસ અમે માંગણી કરી હતી, પણ આજ દિવસ સુધી એની તપાસ પણ નથી થઈ. અને આ પાણી જે ભરાય છે, કારણ કે એક તો ઉમેદનગર કોલોનીથી જે સ્ટોમ મોટર કેનાલ નાખવામાં આવી, ખોટી નાખવામાં આવી, જિલ્લા પંચાયતથી કરી અને ભીડ નાકા સુધી એનો જે સ્ટોમ મોટર કેનાલનો જૂનો જે પોઈન્ટ હતો એ જ પોઈન્ટમાં જોડાણ આપવામાં આવ્યું છે. ખરેખર આ નવી સ્ટોમ મોટર નાખી અને નવો જોડાણ કરત તો આ બસ સ્ટેશન ઉપર પાણી ભરાત નહીં, પણ આ લોકોએ આવું કાંઈ કર્યું નથી અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કર્યું છે. દુકાનોમાં તો બસ સ્ટેશન કનેથી આજે નહીં વર્ષોથી પાણી ભરાય છે અને એ પાણી જમીનમાંથી આવે છે અને નીચેના જે જમીનના જે ભાગ છે એમાં પાણી ભરાય છે પહેલેથી. અને આના માટે પણ આ જ્યારે પણ આ એક વરસાદી પાણી અને હમીરસર તળાવમાં જ્યારે હમીરસર તળાવ ભરેલો છે ત્યારે આ દુકાનોમાં જ્યાં સુધી હમીરસર તળાવ ગ્રાઉન્ડ લેવલ સુધી ન થાય ત્યાં સુધી આ દુકાનોમાં પાણી આવે છે. એના માટેની પણ ખરેખર નગરપાલિકાને, કલેક્ટરશ્રીને આનો સોર્સ ગોતી અને આ પાણી ક્યાંથી આવે છે ખરેખર એ પાણી બંધ કરવું જોઈએ. ભવિષ્યમાં આ પાણી ગમે ત્યારે મોટો નુકસાન કરશે.